નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું સરકારી કર્મચારીઓ વિરુદ્ધ તાત્કાલિક FIR ન નોંધવા બાબત અને કોગ્નિઝેબલ ગુના વિશે. ઘણીવાર એવું થાય છે કે સરકારી કર્મચારીઓ વિરુદ્ધ FIR નોંધાઈ જતા એમને સમાચાર પત્રોમાં વગેરેમાં જે કંઈ ફરિયાદીએ જે મુજબ ફરિયાદ નોંધાવી હોય તે મુજબ પેપરમાં આવતું હોય છે અને એને કારણે કર્મચારીની બદનામી થતી હોય છે. તો આ બાબતને ધ્યાને લઈ સરકારે એક ફેબ્રુઆરીની અંદર એક પરિપત્ર કરેલો છે 2016ની અંદર, જે આપણે અહીં સ્ક્રીન પર જોઈ શકીએ છીએ અને આ પરિપત્ર આપણે અંતે તમને બતાવીશું, ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મૂકીશું. આમાં એવી વાત કરેલી છે કે રાજ્ય સરકારની સેવા સ્વીકારી પ્રવૃત્ત થયેલ જાહેર સેવકો દ્વારા તેમને મળેલી સત્તાની રૂએ જે કાયદાની જોગવાઈઓની મર્યાદામાં રહી પોતાની ફરજોનો ભાગ એ ભજવતા હોય છે, સરકારના હિતના ધ્યાને લઈ અને કાયદાકીય કાર્યવાહી હાથમાં ધરતા હોય છે, ત્યારે તેનાથી નારાજ થઈ કોઈ સંબંધિત વ્યક્તિ અમુક સમયે આવા રાજ્ય સેવકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી દે છે અને ચાર્જશીટ અને ફાઇનલ રિપોર્ટ રજૂ થાય છે, ત્યારે રાજ્ય સેવકો સામે FIR નોંધવાની સાથે જ સંપૂર્ણ માહિતી વર્તમાનપત્રોમાં આવે છે, જેના કારણે એમને બદનામી થાય છે અને એ સાબિત થતાં પહેલાં એ ગુનેગાર જેવું એમનું એ થઈ જતું હોય છે માનસિક રીતે, જેના કારણે તેમના મનોબળ પર પ્રતિકૂળ અસર પડે છે અને સરકારશ્રીની છબી પણ ખરડાતી હોય છે. તેના ફળસ્વરૂપ રાજ્ય સેવકો તેમની ફરજો પ્રત્યે ઉદાસીનતા સેવે છે અને નિષ્પક્ષપણે કાર્યવાહી હાથ ધરવામાં નિરુત્સાહ થઈ જાય છે. આવા બનાવો અટકાવવા માટે હકારાત્મક ઉકેલ તે સરકારે એના માટે કટિબદ્ધ છે, એના માટે એ ઠરાવ કરેલો છે. આપણે જોઈએ એમાં નીચે મુજબની કાર્યવાહી કરવા જણાવેલું છે. જ્યારે પણ સરકાર જાહેર હોદ્દો ધરાવનાર સરકારી અમલદાર દ્વારા કોઈ પણ વ્યક્તિ વિરુદ્ધ યોગ્ય કાયદાકીય પગલાં લેવામાં આવે અને આવા વ્યક્તિ દ્વારા સંબંધિત પોલીસનો સંપર્ક સાધી સરકારી અમલદાર વિરુદ્ધ FIR નોંધવાનો આગ્રહ રાખવામાં આવે ત્યારે પોલીસે તુરંત જ FIR નોંધવાની નથી. એટલે કે કોઈ કર્મચારી કાયદાકીય પગલાં લીધા હોય તો એની સામે જે તે વ્યક્તિ દ્વારા પોલીસનો સંપર્ક સાધી અન્ય કોઈ ગુનામાં કે બનાવટી કરીને FIR નોંધવાનો આગ્રહ રાખવામાં આવે છે ત્યારે પોલીસે તુરંત FIR નોંધવાની નથી, એવું અહીં સૂચન આપેલું છે. પરંતુ જે તે કેસની સંપૂર્ણ વિગતોની પૂરતી ચકાસણી કર્યા બાદ કાયદા અનુસાર યોગ્ય પગલાં લેવાના છે. એથી રાજ્ય સરકાર જાહેર હોદ્દો ધરાવનાર જે તે સરકારી અમલદાર વિરુદ્ધ ખરેખર પ્રાથમિક દ્રષ્ટિએ તેઓ કોગ્નિઝેબલ ગુનો કરેલ છે કે કેમ, એટલે કે ગુપ્ત ગુનો જે પોલીસ ખાતાની તપાસમાં આવતા હોય છે તે ગુના કોગ્નિઝેબલ ગુના કહેવાય, ગુપ્ત ગુના કહેવાય, જે દાખલા તરીકે ખૂન કરી દેવું, કોઈની હત્યા થઈ જવી વગેરે જે ફોજદારી ગુના કહેવાય. એ બાબત એફઆઈઆર નોંધતા પહેલા પૂરતી ચકાસણી કરી લેવા આથી સંબંધિત સર્વેને જણાવવામાં આવે છે. ચુસ્તપણે આનું પાલન કરવા સરકારે જણાવેલું છે. Thank you for watching. આવા શિક્ષણ સેવા વર્ગ 2 તથા જીપીએસસી, એચટાટ, એચમાં, ટાટ, ટેટ વગેરે સ્પર્ધાત્મક પરીક્ષાના વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો આપણી channel Shreyash Dabar. Thank you very much. અહીં આજનો આપણો આ વિડીયો પૂર્ણ કરીએ છીએ.